સાનિધ્યમાં આયા એ પેલા દારૂ પીતા હતા, સ્વેચ્છાએ કે જો, અને મારા સાનિધ્યમાં આયા પછી સ્વેચ્છાએ મારી મૌનતાથી બંધ થઈ ગયો. માઇક આલજો એમને બધા. દીકરીઓ તો ના હોય, વાંગરી ઊંચી ના થતા એમાં. એકાદી કદાચ ફોરેન વાળી કોઈ અમેરિકાની આવી હોય તો કોકના ચાખી લીધો હોય, પણ નહીં, આ તો ભારતના ગુજરાતના છે, એટલે મને વિશ્વાસ છે કે ના હોય. હજુ વિદેશમાં ગાદી ચાલતી હોય તો બહુ બધી બહુ આંગળી ઊંચી થાય. <laughs> થાય કે નહીં? ખાલી એટલું જ કહેવાનું કે આટલા વર્ષથી પીતો તો ને આટલા વર્ષથી માં બંધ થઈ ગયો, બસ.
હલો.
હા બસ.
રામ માડી રામ.
રામ.
હું દુબઈ બે બે વખત જઈ આવેલો છું, દુબઈ રિટર્ન. તો હું પંદર વર્ષથી ઇંગ્લિશ દારૂ પીતો હતો અને નોનવેજ ખાતો હતો, પણ તમારો આ વિડીયો મોબાઈલમાં સાંભળ્યો, એક જણે બતાવ્યો મને, ત્યારથી મેં મેકી દીધું. એક મહિનો થઈ ગયો, કોઈ વસ્તુ નહીં ઘરમાં મારી. આ પાંચમો રવિવાર છે મારો. રામ માડી રામ.
પાંચમા રવિવાર એટલે પહેલા રવિવાર આયા ત્યાંથી જ સંકલ્પ.
હા, ત્યારથી જ બંધ કરી દીધું.
અત્યારે ઈચ્છા થાય કે રામ.
રામ રામ માળી. માળી એક વર્ષ થયા ગણા હતા. પેલા બહુ જ દારૂ પીતો હતો. આમ એક એવો દિવસ નહીં દારૂ પીધો, ગાંજો પીધો, પાવડર પીધો.
લાગતો છું ને દારૂ પીતો હોય એવું.
માં એક કણાઈને છૂટી ગયો ને માં. આ મારો ભાઈ હે, નાનો ભાઈ હે, બાધા રાખી હતી કે નારિયેળ, એટલે છૂટી ગયો. મારો ભાઈ તો ભગવાન જેવો હોય ભાઈ, મારી માટે દારૂ છોડાયો. મારા ઘરના એમ કહેતા હતા કે આમ મરશે ને તો દારૂ નહીં છોડે. એ ખાલી એ મારો ભાઈ બહુ પહેલાં નહીં આવતો. મારો ભાઈ હું તો માનતો જ નહોતો. મારે મારીનો વિડીયો જોયું હતું ને, હું કહું શું જુએ તું આ કરે? હું કહું મારા મમ્મીને બે, હું કહું આના જેવો કાંઈ ના થાય. મારા મમ્મી કાંઈ વિશ્વાસ નહોતો, કાંઈ છોડશે જ નહીં. દારૂ પીધો, ગાંજો પીધો, એક વ્યસન એવું નહીં કે મેં કર્યું નહીં. ગાંજો, પાવડર બધું, ખાવામાં તો કોઈ વસ્તુ બાકી નહીં રાખી આપણે બધું. અત્યારે તો કાંઈ કોઈ વસ્તુ નહીં ખાતો અને કોઈ પીતો બી નહીં. કોઈ ભાઈબંધ છે ને એવા સંગ જતા રહે, આગળ દૂર જતા રહે. મારે પ્રવચનમાં કીધું કે દૂર જતા રહે, બધા દૂર જ ગયા. બસ ચોવીસ કલાક મેલડી મેલડી મેલડી.
મારે રામ.
રામ રામ.
મારું વિડીયો જોઈને શું કહેતો?
હું આ વિડીયો નામ કાંઈ ના થાય. હું કહું હું જ જોવા મળ્યો, હું જ આગળ આવવા મળ્યો. મારો ભાઈ નાનો ભાઈ આવે છે, મારો એક જ નારિયેળ માની તું. મારો ભાઈ હું દારૂ પીતો, મારો ભાઈ રોવે કે મારો ભાઈ ચમ આવું કરે, કેમ ગાંડા વેડા કરે મારો ભાઈ,
આવા વિડીયો થી કશું ના થાય એવું.
કશું ના થાય. હું કહું
તું આવી ગયો ને, તારો ભાઈ તો નહીં, આ તું આવી ગયો.
મારો ભાઈ બેઠો, એ મારા ભાઈ જ મને લાવ્યો.
ભલે તારા ભાઈને આશીર્વાદ.
રામ રામ માળી.
રામ રામ. કરી
ના ના, કશું જ નહીં. ઉત્તી વાસ મારે જઈએ તો. હા, રામ માડી રામ.
રામ.
રામ માળી રામ. હું છેલ્લા દસ વર્ષથી દારૂ પીતો હતો, જે બપોરે બી જોઈએ, હું નોકરીના ટાઈમે બી જોતો હતો અને સાંજે બી. મને દારૂ વગર ચાલે નહીં. પણ જ્યારે તમારા સાનિધ્યમાં આવ્યો ત્યાં પેટ્રોલ પંપ ત્યાં, અને ત્યારથી મેં બંધ કર્યો કે આજે છ મહિના થઈ ગયા એ દારૂનો અડ્યો જ પણ નથી એમ.
ઈચ્છા નહીં થતી.
ઈચ્છા બિલકુલ નહીં. જોડે બે બી દારૂ પીતા હોય ને મારા ભાઈ તો બી આમ ઈચ્છા ના થાય.
<laughs>
મારી જોડે બી એમની જોડે બે તો મને ઈચ્છા ના થાય મને.
ભલે, આશીર્વાદ.
રામ માળી રામ.
લાલી રામ.
મારી હું રોજ દારૂ પીતો અને મને દારૂ વગર ચાલતો જ નહોતો, પણ જ્યારથી તમારા ચરણોમાં આવું છું ત્યારથી મને દારૂ બી યાદ નથી આવતો. અને મસાલા બી એટલા ખાતો કે રોજ મારા પચાસથી સાઠ થતા, અત્યારે એક મસાલો નહીં ખાધો મારી. અને માં હું મસાણી મેલડીનો ભક્ત છું અને રોજ સેવા કરું છું, એ આશીર્વાદ માં આપજો માં.
ભલે, રામ રામ. કેટલા ટાઈમથી બંધ કર્યો?
આ ચાર આ ચોથો રવિવાર થયો માં, લગભગ ચાર પાંચ વર્ષ થયા મારી. અત્યારે ચાર રવિવારથી કોઈ વ્યસન નથી મારી.
એટલે પહેલા રવિવારથી જ બંધ.
પહેલા રવિવારથી મસાલા બી બંધ થઈ ગયા, માંસ મટન બી પેલો ખાતો, અત્યારે માંસ મટન બી નથી ખાતો મારી.
ભલે, આશીર્વાદ. મારા આ બદલાવ જોઈએ.
રામ માળી રામ. માં હું કોક કોક ટાઈમ દારૂ પીતો અને મારા ડેલી રોજ આજે ચિકન મટન તો જોતું જ માં, બીજું કંઈ નહોતું ફાવતું મને. પણ સાનિધ્યમાં આવ્યા પહેલાં હું આ ખાતો હતો બધું. જે વખત સાનિધ્યમાં માળી તમારા આવ્યા, અત્યારે નહીં દારૂ નહીં મટન. કોઈ દારૂડિયો હું ઓટોમાં અપડાઉન કરું, કોઈ પીતોલો બેઠો હોય તો હું એમના જોડે નહીં બેઠો.
ભલે, રામ.
રામ માળી રામ.
પેલા શું ખાવા જવું તું તારે?
ચિકન ને મટન માળી રોજ હાજર.
ભલે, તો એવું તો શું જોયું કે તે બંધ કરી દીધું?
અહીંયા આવ્યા પછી માળી મને ઈચ્છા જ નહીં થતી, બસ કોઈ ખાતું હોય ને એના ઘરે બી નહીં જતો હું.
<laughs> જોઈ લે, આ બદલાવ.
રામ માળી રામ.
રામ રામ. બોલો.
રામ માળી રામ. આની પહેલાંયમાં હું સ્ટેજ ઉપર આવીને બોલેલું છું. મારે લગભગ પચાસ વર્ષ તો મેં પીધો જ તો, પચાસ વર્ષ ઉપર હશે, પણ અત્યારે જ્યારથી મેં તમારા સાનિધ્યમાં સાંભળ્યું ત્યારથી મને કોઈ પણ વસ્તુ અડવાની ઈચ્છા નહીં થતી. માં હમણાં કલકત્તા ગયો હતો, અહીંથી લગભગ માનો ને એમપી ગયો, એમપીથી યુપી ગયો, યુપીથી બિહારમાં તો દારૂબંધી છે, ત્યાંથી ઝારખંડ ગયો, ત્યાંથી કલકત્તા ગયો. એકવીસ દિવસ પીવાવાળા જોડે જ ફર્યો હું. એન્જિનિયર હતો, એ પીતો, એનો ભાઈ પીતો, બધા પીતા, પણ મને ઈચ્છા નથી થતી. હું તો સાંજે ગેસ્ટ હાઉસમાં જઈને ટીવી ચાલુ કરું, જમવાનો ટાઈમ થાય એકલો જમી આવતો નીચે હોટલમાં જઈને. અને હું તો તમામ ભાવિક ભક્તોને કહું છું કે મારે મેં અહીંયા માના સાનિધ્યમાં આવીને પચાસ વર્ષથી પીતો હતો ને મેં છોડ્યો છે. બસ માંસ મટન બધું હું ખાતો હતો, પણ મને માએ એક જ વખત એક શબ્દ એવા કીધા કે મારા સાનિધ્યમાં દારૂ પીતા હોય, માંસ મટન ખાતા હોય, એની તો મારે જરૂર જ નથી. તો મને મારા દિલને લાગી આવ્યું.
મને મારા દિલને લાગી આવ્યું કે સાલું આપણે આ પાપ કરીને સાનિધ્યમાં આવવું એના કરતાં છોડવું સારું. તો મેં છોડી દીધું બધું. અને બધાને તમામને કહું છું કે મહેરબાની કરીને કોઈ ના ખાતા અને કોઈ ના આવું નશાવાળી વસ્તુ તમારા ઘરમાં ના લાવતા કે તમે લેતા બી નહીં. જો તમારા ઘરની અંદર ને તમારા સંસારમાં એટલો સુખ આવશે ને કે તમે માને બી યાદ કરશો અને બાબુભાઈ કાનજીભાઈ પટેલને બી યાદ કરશો કે ના, એક માણસ બોલ્યો તો એમ. જય મારી સૌને, મારા બહુચર મારા જય માતા.
ભલે રામ.
રામ મારી રામ. એ ખુખાર મેલડીમાં મારી મારી સત્યાવીસ વર્ષથી અઠ્યાવીસ વર્ષ દારૂ પીતો હતો. જવાન જો દીકરો હું કોઈ બેઠો ચાર મહિના થયા મારી. જ્યારનું અહીં જોયું, બેઠક મેં ચાલુ કરી અને અહીં જોયું, દર્શન કર્યા મારી, ત્યારથી મને દારૂ પીવાનું ના કોઈ બાધા નહીં, કાંઈ નહીં. અને એમના પ્રવચન સાંભળીને જ મને બધું મૂકી દેવાનું, મટન માંસ બધું. મને ઈચ્છા થઈ ગઈ, બધું બંધ કરી નાખ્યું. હવે આઠ નવ રવિવાર થઈ અમારી. જવાન જોશ મારો એકલો એક દીકરો હતો, દીકરો જતો રહ્યો. મટન માંસ, મારી બે દીકરીઓ હતી, એક કુંવાસી છે, એક પરણાઈ છે, એને બંધ કરી નાખ્યું. મારા ઘરના એ બંધ કરી નાખ્યું મારી. તારા પાળે આવી ગયો છું મારી.
પ્રવચન સાંભળી.
હા, પ્રવચન સાંભળી ના કોઈ નારિયેળ નહીં, ચૂંદડી નહીં, કાંઈ નહીં મારી. અને આઠમો હા સાંભળીને જ તે અને આઠમો રવિવાર આવ્યો, રવિવાર છે મારી. પણ શેર માટીની ખોટ છે મારી, એટલી ભાગજે મારી માં.
ભલે રામ. આ બદલાવ.
જય ખુખાર મેલડીમાં.
રામ રામ માડી. માં દારૂની લતને તો વાત જવા દો માં. જ્યાં અહીંથી અમદાવાદથી નોકરી કરી જાઉં તો બોર્ડર વોર્ડર સીધો ઇંગ્લિશનો ઠેકો ક્યાં થાય અહીંયા નજર પડતી હતી. હવે ઇંગ્લિશનો ઠેકો આમ ઠેકો હોય તો નજર આમ જાય માં. ને એટલી દારૂની લત એનો કોઈ પાર નહીં માં. તમારા સાનિધ્ય પછી આવ્યો ને માં, આ દારૂની લત છૂટીને તમારી લત લાગી માં. પ્રેમ ભાવ ભક્તિની. અને રામ કોણ તા માં ખબર નથી માં. શમશાનમાં કોઈક જતો રામ બોલતો તો બીક લાગતી, હારો રામનું નામ લેજે. પણ હવે તો માં હવારે ઉઠીને રામ રામ ને હાજી બી રામ રામ, રાખો દાડો રામ રામ ને રામ માં. ખૂબ ખૂબ આભારમાં. રામ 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 રામ.
રામ રામ રામ.
राम माड़ी राम। मैं भी माँ दस पंद्रह साल से दारू और मांस मटन सब कुछ खा रहा था। आपके सानिध्य आने के बाद में मैंने सब कुछ छोड़ दिया है माँ। कभी भी आज तक भी मैंने मांस मटन आठ नौ महीने से आ रहा हूँ इधर आपके सामने में हर संडे आ रहा हूँ, कभी छूट गया होगा, कभी भी नहीं खा रहा हूँ माँ। आपका आशीर्वाद चाहिए हमारे तो घर परिवार, मेरे फैमिली में मेरे मिसेज, दो बच्चे, बाल बच्चे हैं और मेरे में से कोई भी नहीं खा रहा है,
मेरे आशीर्वाद के बिना तो थोड़ी दारू छूटेगा।
कुछ भी नहीं। हाँ, मैंने छोड़ दिया माँ, कभी नहीं। मैं मैं शाम के टाइम हर रोज दारू के अड्डे पे ही रहने रहता था। इलेक्ट्रिशियन हूँ माँ, दारू हर जगह मेरे को दारू मांस मटन मिल जाता, लो बैठ जाइए।
નકર દારૂ છોડાવવા માટે તો મોટા મોટા પેમ્પલેટ બોર્ડ માર્યા હોય, દારૂ છોડાવવા માટે મળો.
દારૂ છોડાવવાના સ્પેશિયલિસ્ટ, આ બધું લખે ને. ભુવા હોય, તાંત્રિક હોય, ડોક્ટર હોય, આયુર્વેદિક વાળા હોય. પણ જો હું એવું કહું છું, મારા સાનિધ્યમાં તમે બાધા માનતાય નહીં રાખતા, છતાંય કદાચ આ મારો છાંયડો એવો છે ને, આ મારા આશીર્વાદ એવા છે ને કે તમને એવી પ્રેરણા થાય કે હવે પછી પીવો જ નહીં. ભલે રામ,
राम माड़ी राम। आपके आशीर्वाद से और मेरा मकान का काम भी पूरा होना है। मेरा आपका आशीर्वाद ही चाहिए, यूं ही सोचा है।
ભલે આશીર્વાદ.
मेरा खुद का मकान बाबा दाबा भी भर गया और दूसरी मंजिल का लेंटर भी, भी का भी काम पूरा होने आया आपका।
રામ રામ.
राम।
राम राम माँ। मैं दो रविवार यहाँ से पहले भरा, तो मेरा पहले क्या मैं बहुत दारू पीता था, तो यानी दो रविवार से भरा, यानी मेरा पहले बहुत व्यसन था, यानी सिगरेट विमल यानी सब दारू वारू सब पीता था। तो अभी जब जब से दो रविवार भरा तब से मेरा सब छूट गया माता जी। मेरा यानी भक्ति में मन लग गया, पहले मेरा भक्ति में मन नहीं लगता था। अभी चौदह रविवार हुआ। हाँ, अरे यहाँ दो रविवार मैंने भरा, पूरा सब छूट गया मेरा। अभी कुछ भी नहीं, गलत लोग के संग जो रहता था बैठता था, सब संगत छूट गया मेरा सब। राम राम माड़ी।
રામ માળી રામ. ઓગણત્રીસ રવિવારથી હું આવું છું. મારી બેન મને લઈને આવી હતી. મારી બેન, મારી મમ્મી, અમે ત્રણ જણા આવીએ છીએ. આપણે મારી ડેન્જર ડોન જ હતા પહેલાં. ઓગણત્રીસ રવિવાર પણ જ્યારથી માં તારા સાનિધ્યમાં આવું છું ત્યારથી મેં દારૂ બંધ કર્યો છે. હું તો નહીં જ પીતો ઓગણત્રીસ રવિવારથી. ને અત્યારે આપણા મનમાં એવી પ્રેરણા તું પૂરસ જ માં. દારૂ તો નથી પીતો નથી પીતો પણ રવિવારના દિવસે કોઈના ઘરનું પાણી પણ નહીં. હું મારા ઘેર અને તારો ઉપવાસ કરું છું. પછી મારા ઘરવાળા એમના ઘરમાં નોનવેજ એવું ખાતા હતા. પછી મારી બેને બંધ કર્યું, પછી મારા મમ્મીએ બંધ કર્યું. અમે ત્રણ મમ્મી બેન અમે ત્રણેય આવીએ છીએ. પછી મારા પપ્પાએ, મારા ભાઈએ અને મારા દાદી એમને બંધ કરી નાખ્યું, નથી ખાતા. મારા ઘેરમાં એક કૂતરો છે, નાનો પાડેલો છે. અમે એને લાયા હતા, નાનો હતો ને એક મહિનાનો. મેં મા તને પ્રાર્થના કરી હતી કે મારી આના લીધે મારા ઘરમાં નોનવેજ આવે છે, તે માં તારી પ્રેરણા, તારા આશીર્વાદથી મારી એ પણ નહીં ખાતો, એવી તારી દયા છે મારી કે માં એના લીધે આવતું હતું અમારા ઘરમાં, પણ ત્યાં એનામાં એવો પરચો બતાવ્યો હતો તો એ પણ નહીં ખાતો. પણ માતાજીની સાનિધ્યમાં આવવાથી ઘણી બધી બદલાવ મારામાં પણ આવ્યું છે અને આટલા બધા ભાવિકો આવે છે એમને પણ આવ્યું છે. અને માતાજી સારું બધા એના આશીર્વાદ આપો એવી પ્રાર્થના.